આપના ઘર આશ્રમથી નાસિરભાઈ ગાડી લઈને આવ્યા છે અને ત્રણ પ્રભુજી લઈને આવ્યા છે, પોતાના ઘરે પરત મોકલવાના છે. ત્રણ પ્રભુજી છે. આ બાજુ જો, એટલે આ તો ઓલા હળવદથી લાયા છે,
આ એક હળવદનું છે અને એક આ તમે મોકલ્યું છે.
એક હળવદના છે. ટોટલ કેટલા? ત્રણ છે ને?
ત્રણ છે. એક રબારી કોલોની, એક ધોળકા અને એક અમદાવાદ.
ક્યાં ક્યાં? એક રબારી કોલોની,
એક રબારી કોલોની, એક ધોળકા અને એક અમદાવાદ. એટલે પહેલા રબારી કોલોની જઈએ.
ચલો ભાઈ. નાસિરભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. નાસિરભાઈને સિટીમાં ડ્રાઇવિંગમાં બહુ ધ્યાન રાખવું પડે છે, કારણ કે હમણાં જ એક રિક્ષાવાળો એકદમ નજદીકથી ઘસીને રિક્ષા લીધી એણે. બોલો, બિલકુલ સ્લો આ રીતની ગાડી છે છતાંય રિક્ષાવાળા તો ખરેખર બહુ બેફામ ચાલે છે બાપા. શું કરવાનું હવે? સોનીન ચાલ જવાનું ને નાસિરભાઈ?
રબારી કોલોની, રબારી કોલોની જવાનું.
રબારી કોલોની. બમ બમ બોલે, જય બોલે કે વાહે ગિરનારી વાળા છે, પાછળ ગિરનાર ગિરનારી વાળા, આગળ જઈએ બમ બમ બોલે. ત્રણ પ્રભુજીની ઘર વાપસી. જોઈએ હવે કેટલા પ્રભુજીને ઘરવાળા રાખે છે કે પછી પરિવારવાળા મળે છે કે નથી મળતા. એડ્રેસ બોલા બોલે છે એ પ્રમાણે તો ઘરે જઈશું. ઉમતા આપના ઘર આશ્રમથી સ્પેશિયલ ગાડી ઘરે પ્રભુજી મૂકવા માટે આવી છે. અમારા નાસિરભાઈ લઈને આવ્યા છે. તો મિત્રો પૂરેપૂરો વિડીયો જોજો અને લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો આ વૃંદાવન વાટિકા છે. પ્રભુજીના કંઈ સગા સંબંધી કોઈ અહીંયા છે તો આપણે ઇન્ક્વાયરી કરીશું.
કયા ફ્લેટમાં?
અહીંયા કોણ રહે છે તમારું?
હા, મારા મમ્મી, મારા પપ્પા રહે છે.
મમ્મીન ભાઈ.
મમ્મી પપ્પા બે.
ચલો લઈ લો. હવે કહે છે કે જમાદારને પૂછવું પડશે, બહુ ટાઈમ થઈ ગયો. નાસિરભાઈ કે બહુ ટાઈમ થઈ ગયો છે, પૂછવું પડશે, પણ ત્યાં બોર્ડ મારેલું છે નામનું, ત્યાં નામ જોઈ લઈએ. ચલો તો મિત્રો એમનું અત્યારે આપણે ઉપર લિસ્ટ જોયું છે, તો એમને કોઈ અહીંયા પંચાલ બે છે, પણ એ એમના કોઈ મમ્મી પપ્પા છે નહીં. જોઈએ હવે આગળ આપણે તપાસ કરીશું આગળ ક્યાંય. અને ફ્લેટના ચેરમેનને સેક્રેટરી બી અહીંયા છે, તો એમણે કીધું કે અહીંયા એ જે નામ આપ્યું એમના પપ્પાનું એવું અહીંયા કોઈ છે જ નહીં. તો મિત્રો અહીંયા તો કોઈ છે નહીં આ ફ્લેટમાં. જોઈએ હવે આગળ તપાસ કરીએ.
તમારે એ ફ્લેટનું નામ ખબર છે? તમારા મમ્મી પપ્પા રહે એ ફ્લેટનું નામ?
હે, ફ્લેટનું નામ આ ફ્લેટમાં જ રહેતા, આ બે ફ્લેટમાં જ રહેતા યાર. એ મને ખબર નહીં.
પણ એમ નહીં, આજે સેક્રેટરી, મારી વાત સાંભળો, હા, ચેરમેન જોડે અહીંયા ઊભા છે તો એમણે આખું બોર્ડ બતાવી દીધું, કોઈ છે નહીં તો પછી.
પહેલાં હું આવ્યો તો ખરી, આ કાકા જ હતા, આ કાકા બેઠા ને જમાદાર એ જ હતા, જમાદાર. અરે યાર, ઉપર હું બીજા માળે, બીજા ત્રીજા માળે જઈને આવેલો છું યાર. અહીંયા આ જાણે અમારા દાદી મરી ગયા ને, આમ જે
બીજા માળે જો તમને કહું, બીજા માળે આ
હા
અમારા દાદી મરી ગયા ને પહેલાં અમારા દાદી મરી ગયા ને તાણે હું આવ્યો હતો આ બાજુની સાઈડ.
ભાઈ રહે છે, એ તો ચૌહાણ છે, ડબલ ભાઈ એક, બરોબર. એક બીજા માળે રહે છે પટેલ, એક પંચાલ છે, એ સુરતના છે, એ તો એમના આવડા આવડા છોકરા, એના દાદા અને દાદી બધા છે, એમને કોઈ આવું કોઈ વ્યક્તિ છે નહીં એમના ઘરમાં, બે ભાઈઓ છે,
હા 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 બરાબર,
અને આપણા પાટીદાર ગલ્લે ના મળતા યાર.
એટલે બીજું કોઈ એવું છે નહીં. બીજા માળે તો આ બાજુ રહે છે તો બ્રાહ્મણ છે.
હા બરાબર.
અને અહીંયા હું આવ્યો,
પ્રભુજીનું કહેવું છે કે હું આવી ગયેલો છું, કંઈ વાંધો નહીં, આપણે એકવાર જે ઘર બતાવે એ ઘરે આપણે પૂછી લઈએ.
આ બાજુ વાળું મકાન છે, આ સાઈડમાં મકાન છે ને, આ બાજુ બધા.
આ રૂમો આ બાજુ હતા, પણ એવા તો રૂમો અહીંથી ક્યાંથી લાવવા આપણે?
હા,
હા, તો તમે બીજા ફ્લેટમાં લઈ આવ્યા ને, તો યાદ કરો કયા ફ્લેટમાં
બીજા ફ્લેટમાં છે કદાચ. આ ફ્લેટ આ બધા એક જ છે, એક જ લાઈનમાં છે,
તમે કીધું એ પ્રમાણે આપણે ઉપર આવ્યા. તમે કહો છો કે આ રીતનું હતું.
એ વાત બરોબર છે. પણ આ જે રૂમો છે ને આ બાજુ,
હા, નાસિરભાઈ
ભાઈ, આ જે રૂમો છે ને આ બાજુ છે ને, આ બાજુ,
એમને કહે છે રૂમો આ બાજુ હતા, હવે એવા રૂમો તો અહીંયા છે નહીં, એટલે ફ્લેટ બીજો જ હશે.
આ ફ્લેટ બીજો છે.
હા, બીજો ફ્લેટ છે આ બાજુ.
આ તો પેલા પંચાયત સેવા આનો પર્સનલ વિડીયો બનાવો ને તો એ મનમાં
ચલો બીજા ફ્લેટે તપાસ કરીએ આપણે. હા, પ્રભુજીનું ઘર શોધવા માટે આટલા આટલા પાણીમાં ગાડી નાખવી પડે છે ભાઈ, શું કરીએ હવે, પણ ઘર મળતું નથી પ્રભુજીનું. મિત્રો, આ બીજો ફ્લેટ આપણે જોયો છે, પણ બીજા ફ્લેટમાં બી એમને કોઈ એમના મમ્મી પપ્પાનું બોર્ડમાં નામ છે નહીં, અને આજુબાજુમાં બી સિક્યુરિટીવાળાને પૂછ્યું અને ઇન્ક્વાયરી કરી, પણ અહીંયા એમના મમ્મી પપ્પાનું કોઈ ઠેકાણું છે નહીં.
ખબર નહીં. હાડો ઉપર તો જોઈ લેવા દો અમને. હેડજો કાકા બાજુ.
હા, જોઈ લો, ચલો જોઈ લો, ચલો કંઈ વાંધો નહીં, એકવાર જોઈ લેવા દો, એમને મનને શાંતિ થઈ જાય ને, કંઈ વાંધો નહીં. ચલો, તમે કહો મારા ભાઈ રિક્ષા ચલાવે છે મારા પપ્પા, અહીંયા રિક્ષાવાળા તમને કોઈ દેખાય છે? બધી ફોર વ્હીલો જ છે, રિક્ષાવાળા દેખાય તમને કોઈ? તો બી તમને સંતોષ થાય, તમે તારે ઉપર ચડીને જોઈ લો. આ ત્રીજા માળ ચડાયા, હવે ત્રીજા માળે બીજા માળ પૂછ્યું, કોઈ નથી, હવે આ ત્રીજા માળે પૂછે છે. શું શાંતિ રાખું યાર, આ ચોથો માળ મને ચડાવી દીધો તમે આમ નામ,
ના હોય તો કઈ નહીં.
તો હું ના હોય તો કંઈ નહીં, નથી જ વળી. તમે બીજા માળનું કહેતા હતા, ચોથે માળ આવ્યા આપણે, તમે હફાઈ દીધો મને યાર, ચોથા માળ ચડાયા નથી તો પછી શું કરવાનું? ચારે ચાર માળ તમને મેં બતાવ્યા ને, ચારે ચાર માળ તમે ખખડાઈને પૂછી લીધું, બરાબર? અહીંયા કોઈ જયંતિભાઈ પંચાલ કરીને છે નહીં. શું છે તમારું,
છે ખરી, છે ખરી.
શું કહો છો તમારું કિસ્મત એવું?
અહીંયા હું આવ્યો તો મારી દાદી મરી ગયા એટલે હું અહીંયા આવ્યો.
પણ તમને બે ફ્લેટ તો ફરાવડાયા, બે ફ્લેટમાંથી કંઈ છે નહીં. તમે કહો છો મારું કિસ્મત એવું, બધાના કિસ્મત એ રીતનું જ હોય છે ભાઈ, શું કરીએ. હવે એમનું કહેવું છે કે આ સૂર્યમ ફ્લેટ છે ત્યાં એમના ફઈનો છોકરો રહે છે, તો એકવાર ત્યાં બી તપાસ કરી લઈએ આપણે. આ સૂર્યમ ફ્લેટ આવ્યો, એટલે શું છે આને કંઈ?
બંધ કર્યું છે.
મિત્રો, આ ફ્લેટમાં બહારની ગાડીને તો લગભગ નો એન્ટ્રી છે,
કેટલા હવે
પણ આપણે સિક્યુરિટીવાળાને વાત કરી કે સંસ્થાની ગાડી છે, આ રીતનું ભાઈ એમના એડ્રેસ બતાવી રહ્યા છે, તો એમણે કીધું કંઈ વાંધો નહીં, તમે લઈ લો અંદર ગાડી.
એ અમારા કાકાના છોકરા લગ્ન હતા ને એટલે અહીંયા રાખ્યા.
તો હવે આપણે અંદર થોડી
અહીંયા રાખ્યા હતા ને હોય રહે છે.
હા, રહે છે ને, અહીંયા રહે છે.
પૂછપરછ કરીશું. હવે છેક અંદર ફ્લેટમાં સિક્યુરિટીવાળા ભાઈ બી જોડે છે અને છેક ફ્લેટમાં લાવીને પાછા એ સિક્યુરિટીવાળા ભાઈને જ પૂછે છે કે અહીંયા પંચાલ કોઈ રહે છે. હવે અહીંયા તો લાખો પંચાલ હોય, હવે એમણે તો એમનું ઘર બી જોયેલું નથી અને છેક સીડીના દાદરે આવીને હવે કહે છે કે અહીંયા કોઈ પંચાલ રહે છે. તો મિત્રો, એમને બે ત્રણ ફ્લેટ આપણે શોધી વળ્યા, પણ એમના માતા પિતાનું કોઈ કંઈ સાર સંભાળ મળી નથી કે ભાઈ આ જગ્યાએ રહે છે. તો આશ્રમનો નિયમ હોય છે, એમને રસ્તે રજડતા બી નથી મુકાતા. તો હવે લગભગ એમને પાછા આશ્રમ ખાતે રવાના લઈ જવામાં આવશે.
ये फ्लैट का ये बंदा रहता है, बोले पता नहीं है।
મિત્રો, પ્રભુજીનું કહેવું એવું છે કે આ પાટીદાર પાનનો ગલ્લો છે અહીંયા, એ મને ઓળખે છે, તો એમને આપણે અત્યારે મુલાકાત કરી અને એમના બનેવીનો નંબર લીધો અને એમના બનેવીને કોલ કર્યો છે. તો હવે લગભગ અડધો કલાકથી અમે અહીંયા ઊભા છીએ. હવે એમના બનેવી આવે ત્યાં સુધી અમે રાહ જોઈશું, પછી એમના બનેવી જોડે વાત કરીશું પ્રભુજી માટે. તો મિત્રો, હવે અમે માધવ ફ્લેટમાં આવ્યા છીએ, લગભગ ત્રીજો ફ્લેટ છે. જોઈએ હવે અહીંયા એમના માતા પિતા છે કે નહીં. તો મિત્રો, આ જયંતિભાઈ પંચાલ એમના પપ્પા છે અને એમનું જ મકાન છે. કાકા, આ તમારો બાબો છે?
મારા બાબો ગાડી ગયેલો કોઈ વર્ષ
કાઢી મેકેલો વીસ વર્ષ થયા.
ફોટો પાડો પાડો.
હા, એટલે વિડીયો અમારે કાયદેસર લેવો પડે.
हम સમજીને કહો કમી નહીં રાખી. નહીં રાખું.
નહીં રાખો ને તમે ભાઈ, તમારા પપ્પા રાખવાની ના પાડે છે,
હવે ના ના કોઈ નહીં કાકા, ખાલી તમારું આધાર કાર્ડ. મારા આધાર કાર્ડ મારા વાત કપી ગયેલો.
તમારા પપ્પા રાખવાની ના પાડે છે, બોલો શું કરશો તમે?
એટલે મારી માને તો બોલાવો,
હવે તમને રસોઈ નાખીને કહીએ નહીં.
હા, તો તમારા પપ્પા જ ના પાડે છે તો પછી મમ્મીને થોડું કઈ.
મારી મા.
મારા હવે તમને કોઈ જોર કરવાની સહેવા નથી પણ મારા ભાઈ બોલવાની.
જો કાકા, અમારે મારી વાત સાંભળો, અમારે જે કાયદેસર જે કરવું છે એ કરવું પડે અમારે.
જે કાયદેસર થતું હોય તો કરવું પડે ને, બરાબર? આ તો કાલ ઉઠીને તમે અત્યારે નાખો છો, તમારે નથી રાખવું. કાલ ઉઠીને તમારે પેલા મારી વાત સાંભળો,
જો એની જીભ ચોરી કરતો હતો, એની જીભ એના જીભથી અમે ગાડી મેલેલો અને બૈરાની જોડે એવું થતો હતો. એટલે મને કોઈ અમે ગાડી મેલેલો ભાઈ, દારૂ જુગાર વગેરે બધી ભૂલો છે, એની જરૂર નહીં અમારે.
મારી વાત સાંભળો તમે, બધી બંધ ખબર છે.
મારે બે રોટલા ખાઉં છું, ખાતો નહીં.
હું એમ તો સાહેબ, સાહેબ મારી પેલા મારી વાત સાંભળો.
તમે પેપરમાં આપેલું છે દાદા, એમને નથી રાખવું એવું દરખાસ્ત કરેલું છે, બરાબર?
આપી દીધેલું છે. હા, આપી દીધેલું. કોઈ પણ બધી રીતે બધી રીતે.
હું એમ નથી કહેતો સાહેબ, મારા પેલા મારી વાત
હવે બોલો બોલો બોલો.
અમારા એ કાર્યના પૂરા થતા નથી, ભૂખ લાગી છે નહીં તો.
ભૂખ તો લાગી, મને ભૂખ લાગી છે ભાઈ. ત્રણ વાગ્યા હજી ખાધું નથી. મિત્રો, ત્રણ વાગી ગયા છે અને વરસાદ રીમઝીમ ચાલુ છે. જો અહીંયા નહીં, હવે તો વધી ગયો છે વરસાદ, સટાસટ જોરદાર વરસાદ આવે છે, પણ કંઈ વાંધો નહીં.
એ અમદાવાદ જવું છે હેલો,
નાસિરભાઈ, હજુ મેં અમદાવાદ જવું છે ને? ચલો, કંઈ વાંધો નહીં. હા, એક પ્રભુજીનું કાર્ય તો પૂર્ણ થયું.
એ બીજા બે પ્રભુજી લઈ જવાના.
જય માતાજી, જય દ્વારકા. તો મિત્રો, વિડીયોને જરૂરમાં જરૂર વધારે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.